જામનગરના કાલાવડના મોટી વાવડીમાં અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ સમા પૂજિત અક્ષત કળશનું દરેક મંદિરોમાં પધરામણી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ભાવિકો રહ્યા હાજર. મંદિરના પૂજારી દ્વારા આરતી કરાઈ. રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અક્ષત મહાઅભિયાનને લઈ અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ સમા પૂજિત અક્ષત કળશનું દરેક મંદિરોમાં પધરામણી કરવામાં આવી રહી છે. આજે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના મોટી વાવડીમાં અક્ષત કળશનું આગમન થતાં વાજતે અને ગાજતે ગામલોકો દ્વારા કળશને વધાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બહેનો દ્વારા સામૈયા કરવામાં આવ્યા. કળશ માથે રાખી શ્રી રામ નામની ધૂન બોલાવવા કળશની પ્રદક્ષિણાથી ભવ્ય સ્વાગત કરાયું છે. આ દરમિયાન સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. મંદિરના પૂજારી તેમની નાની દીકરીઓ દ્વારા ભગવાન શ્રી રામની આરતી સાથે કળશનું પણ પૂજા આરતી કરી કળશને મંદિરમાં પધરામણી કરવામાં આવી. મોટી સંખ્યામાં વાવડીના ભાઈઓ, બહેનો, ભાવિકો ઉમટી પડ્યા હતા. પૂજિત અક્ષત કળશ દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવે. આ અવસરે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અક્ષત મહાઅભિયાન વિશે, અન્ય કાર્યક્રમો વિશે ઉપસ્થિત લોકોને માહિતી પૂરી પાડી હતી. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.